અમૃત એટલે સુખ અને ઝેર એટલે દુઃખ. જેને સુખની પ્રાપ્તિ કરવી હોય એને દુઃખના ઝેરના ઘૂંટડા પીવા જ પડશે. કારણ કે અમથું આ જગતમાં સુખ નથી મળતું સાહેબ. સુખને પામવા માટે વ્યક્તિએ કેટલી તનતોડ મહેનત કરી હોય, એને કેટલા દુઃખના ઝેરના કટોરા પીધા હોય, ત્યારે એ ઉપલબ્ધિને પ્રાપ્ત કરીને એ ઊંચાઈ સુધી પહોંચ્યો હોય છે. અમથા જગતની અંદર અમૃત પ્રાપ્ત નથી થતા. અમૃતને મેળવવા માટે ઝેરના ઘૂંટડા પીવા પડે. આપણે ઘણા ઘણા લોકોને ઊંચી પોસ્ટ ઉપર જોતા હોઈએ. શા માટે એ ઉપર છે, એ ટોચ ઉપર છે? કારણ કે એમણે પોતાના જીવનમાં સહન કરે. જે સહન કરે એ જીવનમાં આગળ વધે. જે ઝેરના ઘૂંટડા પી જાય એ જીવનમાં આગળ વધે અને એ સુખી થાય. આપણે પી નથી શકતા, પ્રોબ્લેમ ન્યા છે. અને પીતા નથી, સામે ઓકીએ છીએ. આપણે પીતા નથી ઝેર, પણ સામે ઝેર ઓકીએ છીએ. અને ઝેર ઓકીએ છીએ એટલા માટે સામેથી આપણને રિબાઉન્સ થઈને ઈ ને ઈ ઝેર પાછું મળે છે. કારણ કે દડા જેવું કામકાજ છે, દડાને ફેંકો, રિબાઉન્સ થઈને પાછો આવે.